વડોદરા લાલબાગ જૈન સંઘમાં ચાતુર્માસ માટે પધારનાર ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજની નિશ્રામાં પાલિતાણામાં સંક્રાંતિ મહોત્સવ યોજાયો. બોડેલીની દીકરીની દીક્ષાનું મુહૂર્ત કર્યું. જૈન મંદિરોની નગરી તરીકે ગણાતી પાલિકા શહેરમાં આજે ભારતભરથી પધારેલા ગુરુ ભક્તોની અનોખી સંક્રાંતિનો કાર્યક્રમ યોજાયો. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે જૈનોના પ્રથમ તીર્થંકર ભગવાન આદિનાથનો ચયવન કલ્યાણક દિવસ અને સૂર્યનો મિથુન રાશિમાં પ્રવેશ પ્રસંગે પાલિતાણામાં સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આરાસા ભવનથી વાજતે ગાજતે ભગવાનની શોભાયાત્રા આરાસા ભવનથી ચતુર્વિધ સંઘ સાથે નીકળી હતી. વધુમાં રત્નત્રય આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું કે આજે વડોદરાથી ત્રણ બસો તથા ખાનગી વાહનો સાથે ભક્તો પાલિતાણા ખાતે સંક્રાંતિ મહોત્સવમાં ભાગ લેવા પહોંચ્યા હતા. બોડેલી નજીક આવેલ હરખપુરની તેર વર્ષની રાગિની રાજુભાઈ જૈનની ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે દીક્ષાનું મુહૂર્ત પ્રદાન કર્યું હતું અને પાંચ મહિના પછી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે પાલિતાણાના જેતાવાડા ધર્મશાળામાં મુમુક્ષુ રાણી રાગિનીની દીક્ષા આપવામાં આવશે અને સાધ્વી સ્વયંપ્રભાશ્રીજી મહારાજની શિષ્યા બનશે. દરમિયાન શ્રી શ્રુતોપાસક ગણના પ્રમુખ નિખિલ શાહે જણાવ્યું કે સંસ્થા દ્વારા સાધાર્મિકને નિઃશુલ્ક પંચતીર્થ યાત્રા પ્રવાસ કરવામાં આવ્યો હતો અને સંસ્થાના પાયાના કાર્યકર અનિલભાઈ શાહનું બહુમાન કર્યું હતું. ભાઈઓને સામાયિકની કીટ તથા બહેનોને સાડીની પ્રભાવના આપવામાં આવી હતી એમ સંસ્થાના મંત્રી રીતેશ શાહે જણાવ્યું હતું. આજે યોજાયેલ સંક્રાંતિ મહોત્સવમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજની નિશ્રામાં સવારે ઢઢા ભવન ખાતે પરમાત્માના અભિષેક અને પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદની મોટી સંક્રાંતિમાં ગિરિવિહાર સંસ્થાના પ્રેરક હેમપ્રભ સુરીના શિષ્ય રાજેન્દ્ર સુરીના તથા દીક્ષિત પ્રમોદ વિજયજી તથા ગણિ ધર્મરત્ન વિજયજી મહારાજના આદિધાનાને નિષ્ઠા પ્રદાન કરી હતી અને ભક્તોએ ગુરુ ભક્તિ ગીતો રજૂ કર્યા હતા તથા આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે પાદરી પદ સુરી મહારાજના નામ ઉપરથી પાલિતાણા શહેર કેવી રીતે બન્યું તેનો સુંદર ઇતિહાસ વ્યાખ્યાનમાં સમજાયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. માંજલપુરના લાલબાગ જૈન સંઘના અગ્રણી વારિસ શાહ સહિતના અગ્રણીઓએ ભારતભરમાંથી પધારેલ ગુરુ ભક્તોને છઠ્ઠી જુલાઈને ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના પ્રવેશ પ્રસંગે વડોદરા પધારવા આમંત્રણ આપ્યું હતું અને ગુરુદેવને કામડી ઓઢાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં ચાતુર્માસ માટે ઓગણચાલીસમો જૈન સંઘ ભાયલી ખાતે બન્યો છે, જેમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના શિષ્ય ગણી ધર્મરત્ન વિજયજી મહારાજનો વાજતે ગાજતે પ્રવેશ પાંચ જુલાઈને કરવામાં આવશે એમ નવા બનાયેલ ભાયલી શ્રી વર્ધમાન જૈન સંઘના અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું હતું.